મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત છે. જય મા બ્રહ્મચારિણી. બ્રહ્માને આપ્યું જ્ઞાન, નવરાત્રિના બીજા દિવસે બધા કરે ધ્યાન. શિવને મેળવવા કર્યો તપ ભારે, ઈ નમઃ શિવાય જપ કરીને શિવને બના પ્રિય પાત્ર. યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. પ્રિય ભક્તજનો, આજે શારદીય નવરાત્રિનો બીજો દિવસ છે અને આજે આશ્વિન મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ છે. પ્રિય ભક્તજનો, આજે શારદીય નવરાત્રિનો બીજો દિવસ છે અને આજે આશ્વિન મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીની વ્રતકથા સાંભળવાથી દીર્ઘ આયુષ્યનો આશીર્વાદ મળે છે, બધા પ્રકારના સુખ મળે છે અને મનુષ્યને દરેક કાર્યોમાં સફળતા મળે છે. હવે તમે સાંભળશો માં બ્રહ્મચારિણીની અત્યંત દુર્લભ કથા. આ કથા ખૂબ શ્રદ્ધા અને આનંદિત મનથી સાંભળશો. માં બ્રહ્મચારિણીનો સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અતિ ભવ્ય છે. તેમના જમણા હાથે જપમાળા અને ડાબા હાથે કમંડલું રહે છે. પહેલા જન્મમાં જ્યારે તે હિમાલયના ઘરે પુત્રી રૂપે પ્રગટ થઈ હતી, ત્યારે નારદજીના ઉપદેશથી ભગવાન શંકરને પતિ સ્વરૂપે મેળવવા અતિ કઠિન તપ કર્યું હતું. એ જ દુષ્કર તપના કારણે તેમને તપશ્ચારિણી એટલે કે બ્રહ્મચારિણી નામથી ઓળખવામાં આવી. હજારો વર્ષ સુધી ફળ અને મૂળ ખાધા. સો વર્ષ સુધી માત્ર ડાળ પર જીવ્યા. કેટલાક દિવસો સુધી નિર્જલ ઉપવાસ કરીને વરસાદ અને તડકાની પીડા સહન કરી. ત્રણ હજાર વર્ષ સુધી માત્ર પડી ગયેલા બેલના પાન ખાઈને શિવજીની આરાધના કરતી રહી. પછી સૂકા બેલપાન પણ ખાવું છોડ્યું અને હજારો વર્ષ સુધી નિર્જલ અને નિરાહાર તપશ્ચર્યા કરતી રહી. પાન ખાવું પણ છોડવાને કારણે તેમને અર્પણા નામ પણ મળ્યું. આવી કઠિન તપસ્યાથી તેમનું શરીર અતિ ક્ષીણ થઈ ગયું. તેમની માતા મેનાએ ખૂબ દુઃખ અનુભવી અને તેમને તપસ્યામાંથી વિરત કરવા બોલાવ્યા. એથી દેવીને ઉમા નામ પણ મળ્યું. તેમની આ તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવતાઓ, ઋષિઓ, મુનિઓ સૌએ તેમના આ અપૂર્વ પુણ્ય કૃત્યની પ્રશંસા કરી. અંતે પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી કરીને કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠોર તપસ્યા કોઈએ નથી કરી.
તમારી મનોકામના પૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવ તમને પતિ રૂપે અવશ્ય પ્રાપ્ત થશે. હવે તપસ્યાથી વિરત થઈને ઘરે પરત જાઓ. મા બ્રહ્મચારિણીની આ કઠિન તપસ્યા જોઈને શિવજીએ ઘણીવાર તેમની પરીક્ષા લીધી. દેવી માતા દરેક પરીક્ષામાં સફળ થઈ. આથી પ્રસન્ન થઈ મહાદેવ ભગવાન ભોલેનાથે માતા બ્રહ્મચારિણીને અર્ધાંગીની સ્વીકારી, તેમને આશીર્વાદ આપ્યો અને લગ્ન કર્યા. મા દુર્ગાનો આ બીજો સ્વરૂપ ભક્તો અને સિદ્ધોને અતિ ફળ આપનાર છે. તેમની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમ જેવા ગુણ વધે છે. જીવનના કઠિન સંઘર્ષોમાં પણ મનુષ્ય પોતાના કર્તવ્યથી ડગતો નથી. મા બ્રહ્મચારિણીની કૃપાથી સર્વત્ર સિદ્ધિ અને વિજય મળે છે. લાલસાથી મુક્તિ માટે માતાનું ધ્યાન કરવું અતિ શ્રેષ્ઠ છે. નવરાત્રિના બીજા દિવસે તેમના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિર થઈ દેવીની કૃપા પ્રાપ્ત કરે છે. પ્રેમથી બોલો, મા બ્રહ્મચારિણીની જય. જય હો મા શારદા, જય મા ભવાની, જય માતા દી. એ નમઃ શિવાય.